કાલે હારું રોમાભાઈનો જેણાભાઈ નાસ્તો કર્યો તો બીવડાઈને હારું મન દુઃખ તો થયું મને, બહુ ખોટું કામ કર્યું આપણે. લે હેડ મેઠા મેઠાભાઈને ફોન કરું. અમે બેને જ નાસ્તો કર્યો તો બીવડાઈને. હલો મેઠાભાઈ, એ આવજો ને જરીક કોમ છે તમારું યાર.
હા, એ આવ્યો.
હા આવો
આ કડવાભાઈ ફોન કર્યો, કંઈક થયું છે લાગે હો ને, તો જઈને પૂછે શું થયું કડવાભાઈ. કડવાભાઈ કેમ ફોન કરે તો આવી ઠંડીમાં બોલાય બોલાય કરા તમે એક તો.
આવો મેઠાભાઈ, બેહો, એક વાત કહું. હવે સારું હે ને, કાલે આપણે જે પેલા રોમાભાઈનો જેણાભાઈનો બીવડાઈને આપણે નાસ્તો કર્યો હતો તેમને આપણે મન દુઃખ થયું હોય, આપણે એમને કંઈક કરાવવું જ પડશે ને.
સાચું, એવું તો મને થયું કે મેં કીધું નાસ્તો બાસ્તો કરાવવો જોઈએ એમનો, તો
હા તો મેં એક આઈડિયા સોચ્યો હો, તો આપણે એમને નાસ્તો તો કરાવવો જ પડશે.
એવું
તો આપણે મસ્ત આઈટમ શોધી લાવ્યો એમના માટે, આપણે ભજીયા બનાવીને ખવડાવીએ એમને.
કરાવવો પડશે. શું હોતી લા, કશો વાંધો નહીં.
ખવડાવવા તો પડશે જ તે, આપણે કાલે એમને બીવડાવીને નાસ્તો કરાવ્યો.
આજે ભાગ થશે હું આલીશ.
હા
લાયા વસ્તુ કે લેવા જવાનું હજુ?
બધું તો આવી ગયું હોય વસ્તુ, તો આપણે બનાવીને એમને બોલાવીને આપણે નાસ્તો કરાવી દઈએ.
હા, એમને હાલ નહીં બોલાવ, બની જાય ફઈને બોલાવીએ.
તો એવું કરવું હો?
હો
હા તો આપણે એવું કરીએ, એમ બની જાય પછી બોલાવીએ.
હા,
હા લેડો મેઠાભાઈ, તો આપણે જઈશું.
લેડા કડવા પૈસા ચા રાખ્યું હો?
લેડો આપણે ઘેર નહીં રાખ્યું, આપણે ખેતરમાં રાખ્યું. હું શું કહું, આફર મેં કેવું વિચાર્યું ખબર હે, હું એમને સરપ્રાઈઝ આપીશ.
એવું? હા હા, એવું. આ બધું કોને હરગાયું હો?
હવે તો આ બધું મેં જ તાપણીની તૈયારી કરી છે.
હા યાર, ધોરા હરગાવા મળ્યા તમે તો.
હા જો તો તાપણી બાપણી બધું તૈયારીઓ કરી રાખી.
હા હા, તમે ખેતરમાં તો એવું કર્યું હોય ને, ઘેર જેવું કરી નાખ્યું, એવું બહુ મસ્ત કર્યું.
હા જો તો બધી તૈયારીઓ ફૂલ કરી દીધી છે મેં.
હા, શું બનાવવાનું શું છે આજે?
આપણે ભજીયા બનાવવાના હજી.
એ યાર, તમે તો કારીગર બની ગયા હે ને.
આજ તો કારીગર જ છું ને.
લે હાડા તા ધીમે રહીને કોમ ચાલુ કરો તા.
લેડો તો ચાલુ જ કરીએ.
તો શું કરવાનું હું પેલું કોમ અને હેડા શું બનાવવાનું?
પેલી આપણે મેથીની ભાજી કાપવી પડશે.
હા તો લાવો ધીમે ધીમે વસ્તુ લાવો, હેડો કાપીએ ખરા.
લેડો આ મેથીનું ખોલો તો
લાવો ખોલ લે. પેલા બધાને શું સરપ્રાઈઝ ચાલવાની છે?
સરપ્રાઈઝ આલવી પડશે આપણે એમને.
હા યાર, તમે તો કહેતાય નહીં, વસ્તુ લેવામાં ભાગ ના હાલતા,
હા
વસ્તુમાં ભાગ ના હાલતા. અમે લેવા જાવ એનો
જાતે જ જઈને લઈ આવીશું તો બધા. અમુક પછી મેઠા ભાઈને જણાવું.
જાતે જઈને નહીં લઈ આવવાનો યાર. આ ધોણા અંદર નાખ્યા, કાપીને અમે વઘાર નાખશું અંદર ને અંદર ભેગા, મેથી ભેગા.
ના એ તો આપણે પેલી કઢી બનાવવાની છે ને, સાબડી શું કરવી?
સાબડી લાવો, સાબડી આવી આવી આવી.
હા એ લો સાબડી બધું છે, જો તેલ બેલ બધું લઈને જ આવે છે.
આ દહીં લાયા, દહીં શું કરવા લાયા?
એ દહીં આપણે કઢી બનાવવાની છે.
એવું કઢી બનાવી?
હા તે બધાને આજે યાર ખુશ ખુશ કરી દેવાના એમ.
હા યાર, તમે તો પ્રોફેશનલ થઈ ગયા યાર. ખુશ ખુશ.
હાસ તો
લો તકાડ, આ મેથી એકલી આવી, આ ધોણા એકલા સાઈડમાં મૂકી દો ખાલી.
હા ધોણા કાઢ લો, આપણે છેલ્લે કઢીમાં નાખવા જોઈશે.
લો પેલાનું વાડકા મૂકો, વાડકા.
લો વાળકો આવી રહ્યો.
હેડો, મેથી બેથી કાપવી પડશે ને?
ઓહો,
મેથી કાપી હેડો. કેટલી જુડીઓ લાવે? બે.
બે જુડીઓ લાયા. હા, તમે લાયા હો, તમને ખબર થઈ રહેશે ખરી કે નહીં થઈ રે?
હવે તો યાર આ થઈ રહેવાની ફૂલ.
એમાં તમે તો જબરું કાપો યાર, બહુ મસ્ત કાપો તમે તો, પ્રોફેશનલ લાગો લાગે.
આ તો આપણી યાર પ્રેક્ટિસ કરીને રોજની કાપવાની.
હા, લાવો બટાકા બટાકા લાવો, હું તો કાપું. અહીં બેસી રહીને શું કરવાનું?
હા, લો આઈ રહ્યા બટાકા. લો અમે લોટ હ
કિલોનો લાખ પાંચસોનો.
પાંચસો ગ્રામ છે યાર.
હા યાર, પેલા જેણા ભાઈ તો લેટવા હો, એમને બોલાયા કે નહીં બોલાયા?
એ તો લે,
લાવ સરી.
એમને તો બોલાવા બોલાવવા જ પડશે જ ને તા.
ચમ બોલાવા પડશે એટલે?
બોલાવવા જ પડશે જ ને એમને, બધાને બોલાવવા જ પડશે.
નતા બોલાવાના?
હે, હવે બોલાયા બચારાને, એમને બોલાવવા જ પડશે.
નતા બોલાવાના? અને ભીખાભાઈને પૈસા લઈ લેવાના હોય ને એમના કારણે ભીખાભાઈ પૈસા નહીં આલતા યાર.
એન જોડે તો પૈસા લેવાના કાયદેસર આપણે.
એવું
નાલજ ભમાવું.
આવા જ ને, જોઈ લેજો, આપણે કોઈ દિવસ કાપી નહીં કડવા ભાઈ.
થોડાક પાતરા પાડજો આમ ચડે ને, કાં તો કાચા રહેશે યાર.
એવું છે તો એમ કોણ નતા?
હોવ, તમે મોટા મોટા કાપો હો.
અમે ગયા નહીં ને તમારે જેમ, એટલે તમે તો ભજીયા બનાવવા જાઓ હોય એટલે તમને આવડે.
આ ખબર નહીં ઘેરથી સરી કેવી મેલી હતી, કાપતી જ નહીં જોયા.
કેમ કાપતી નહીં?
એન કરતાં બજારથી નવી લઈને આવ્યો હોત તો સારું, દસ રૂપિયાની. બોલો, આ તો કલાકે પાર ના આવે.
તમે તમારા ડોશી અગાર નહીં કપાતું, છરી ચોઈ કાપવાની.
સરામ જ ભટ્યો નહીં જો ને, કાપતું જ નહીં, નહીં મજા આવે.
એવું લાકડા બાકડા લાયક નહીં લાયા?
એ લાકડો તો લેવા જવાનું.
અડધી રાતે ચો લેવા જઈશું? હવે નાખું લોટ બોટ?
હા, હવે નાખો લોટ. ખીરું બીરું બધી તૈયાર થઈ ગયું હોય.
એવું
હોવ, નાખો ધમધમાઈને ભરાઈ દો.
નાખો જો. આ તો મારે ઘેર લઈ જવાનો, તમે તો યાર બધું નખાઈ નખાઈ જ કરાવો.
અરે વધવાનો બહુ હોય યાર, એમાં થોડો કઈ બધો નાખી દેવાનો, નાખો થોડો.
નાખું? હા ચલો,
બસ, હવે બસ, ખીરું તૈયાર થઈ ગયું.
બસ ને આવું મસ્ત બનાવજો હો ને ભજીયા.
હા, અરે મરચાં બરચાં બધું તૈયાર જ છે, ખાલી આ શીરું તૈયાર થઈ જાય એટલે આપણે ચાલુ કરી દઈએ આપણે ભજીયા બનાવવાનું, બરોબર?
મરચા લાયક નહીં આજ એટલે એવું. કડા ભાઈ લાવો પેટી પેટી લાવો, ચૂલો હરગાવ લાવો લાવો.
બોલો મેઠાભાઈ. હાલો, પેટી આવી રહી, હરગાવ હેડો જલ્દી.
ફોન બોન કરો કે નહીં કરો ભાઈઓન?
આપણે એમને આપણે ફોન તો છેલ્લે જ કરીશું, બધું બની જાય પછી.
એવું?
હા, કેમ કે આપણે એમને પેલું શું સરપ્રાઈઝ આલવાની છે.
હા તા ફાઈન કરીએ. એવું સરપ્રાઈઝ ચાલવાની?
હોવે તા, એટલે આપણે બધાને છેલ્લે આ બધું બની જાય ફરી ફરતિંગ જ બોલાવીએ.
એવું મૂકો તો કઢાઈ મૂકો, હેડા
હા, કઢાઈ આવી રહી, હેડો
મૂકો કઢાઈ.
કઢાઈ મેલી લો.
હવે તમારી રીતે તમારે જે ઉમેરવાનું છે ઉમેરો.
તેલ તો મેલી તું આપણે
તમે મૂકી તું
આવી રહ્યું તેલ લો.
ઉમેરો તેલ.
જો તેલ નાખી દીધું.
કડવાભાઈ, તમારું શીરું બીરું લાઈન તો મૂકો.
હા. એટલે ભાઈ તું પેલા મેઠા બોલતો તો શીખ યાર.
ચમ શું થયું? કમ્પ્લીટ તો બોલ્યો.
એને શીરું ના કહેવાય, ખીરું કહેવાય.
એવું ખીરું કહેવાય?
હા, ખીરું કહેવાય.
હા, લાવો મૂકો હેડા.
આપણે આયરું ખીરું જો.
હા, ખીરું તો મસ્ત બનાવ્યું.
હા તો આપણે એવું તેલ ગરમ થાય એટલે ચાલુ કરીએ ભજીયા પાડવાનું.
એવું ભત્તે ભત્તે લાયક નહીં લા.
બાત્યો બાત્યો આવી રહ્યો હતો. મેથી બેથી બધું ચોટી ગયું.
હવે બધું સાફ જ નહીં કરતા ને યાર. આમાં કાઢવાના ને ભજીયા,
તો આમ જ કાઢીશું ને.
લાકડા એ ઓછા લાયા.
પેલા આકડા જેટલો મળે એટલો લાવું કે આખું ટ્રેક્ટર ભરીને થોડું લાવવાનું.
પણ તમે અગાઉ કીધું હોત તો યાર મુઈ ના લાવો ને મદદ કરા આમ કડવા ભાઈ.
તમને ફોન કર્યો પણ તમારો ફોન જ ના લાગ્યો યાર. ફરી અવડે લગાવ્યો તો લાગ્યો.
તમારા મોઢા જેવું તવી ગરમ થઈ છે યાર કડવા ભાઈ.
શાંતિ જ રાખો યાર, એમને એમ થઈ જાય યાર.
તમે આ નાખ્યું જુઓ તો હજુ તો બહાર નહીં આવ્યું.
હજુ એકદમ યાર ભલા મોણા થઈ જાય યાર ગરમ યાર. હજુ ગરમ તો થવા દો. આ તો ખાલી મેં સેમ્પલ નાખ્યું કે તેલ ગરમ થયું કે નહીં થયું એ જુઓ.
સારું હેડા, ભાઈઓને ફોન કરવા કે નહીં કરવા મદદ કરવા?
તમે તો કે તેલ ગરમ થયું ના, આપણે છેલ્લે કરીએ બધું, ભજીયા ભજીયા બની જાય ફરી.
એવું સારું તો છેલ્લે ફોન કર્યા. હું તો દજાઈ યાર,
જોજો યાર, ડજાવ નહીં. બધા ડજાય શું?
કોક ગારો બોલે યાર.
આ પેલો જાણીયો જ બોલતો હશે. કાલે અમને બોલાય નહીં કે નાસ્તો નહીં.
જેણીઓ બહુ ટાણી કરતો હતો ને ભીખાન.
કાલ તો એના થાપાવાનો હતો પણ બચી ગયો.
એક દિવસ એકલો હાથમાં આવી ગયો ને જેણીઓ.
ફૂંક મારો તો જલ્દી, ના કા પેલું પા તેલ ઠંડુ થઈ જશે.
ના લાકડો ગાલ લે ધરો. હા, આપણા ગાલ.
જોજો પા મોડામાં ધૂળું ના પહેરી.
ના ના, આ તો પેલા અમે મારેલી છે યાર. તમે ચેમ મસ્કરી યાદ ખેંચવા મળી?
મેઠાભાઈ, તેલ બેલ તૈયાર થઈ ગયું, આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરીશું.
હવ કાળો કાળો ભજીયા કાળો.
લે
બહુ વધારે હરગાઈ દીધી છે ને.
હવે યાર તેલ ગરમ થઈ ગયું હતું એટલે મેં ચૂલો ઉલવી કાઢ્યો, નકર ભજીયા બળી જાય આપણા.
ભજીયાની સ્મેલ તો બહુ મસ્ત ના આવો. હા, તમારો હાથ એક નંબર.
હા, ખીરું આપણે બનાવીશું.
હા
ઓર્ડર બોર્ડર હોય તો કહેજો હો, આપણો જઈશું આપણે ભજીયા બનાવવા.
હા હા કહીશું.
એક નંબર ભજીયા બનાવ આપણે.
હા હા, તો શું કર લવ તાર.
મેઠાભાઈ, ભજીયા થઈ ગયો હ, આપણે હવે ઉતારીએ. એક સેકન્ડનું ભજીયું મેળ દઈએ.
હા, મૂકી દો.
લો, સાબડું પકડજો હો બરોબર. હા,
પકડી ઈચ્છા કરવા ભાઈ.
હવે થોડી વારમાં પેલા બધાને બોલાવીએ બરોબર.
હવ આવા કાઢવાનું ચાલુ કરીએ ને આપણે બટાકાના, એટલે ફાઈન બોલાવીએ એમને.
બટાકાના ઉકાળીએ એક ગોણ, એક ગોણ બટાકાનો કરી લઈએ બરોબર.
સારું,
એક તો જારોય બોર નો લાવ્યો.
તમે એક તો મને કીધું નહીં ને એટલે તમારે આવું થાય. નકર મને કીધું હોત તો હું મોટું મોટું વસ્તુ લાવો.
આ તમારી તો શું વાત કરે યાર, તો અમે તો અંથી જારી પાર ચમચી લઈને આવવાનું.
હા, અમારે ઘેર હ નહીં એટલે યાર.
હા, લેડો પેલું બટાકાનું શીરું લાવો ને.
બટાકાનું શીરું ચો મૂક્યું તમને?
એ રહ્યું આના તરે.
તમને બધું યાદ છે, લો.
હા તો યાર, યાદ તો હોય જ ને યાર, કેમ કે કારીગર ના કહેવાય એમ.
હોવા.
બટાકાનું નાખવું તમે બહુ જાડો કચરો પડી ગયો. આ હેડો આનો.
હરગાવતો રહો ને.
હવ એટલે બોપા માપનું હરગાવજો ને, ભજીયા થઈ જશે, લાલ ચોર થઈ જશે.
દિલ વાળો કાઢો ને યાર.
દિલ વાળા ચોહી કાઢવાના.
મારે ઘેર લઈ જાઓ તમારા કાકી માટે.
એવું દિલ તૂટેલા કાઢું?
હવ.
હાલો, આ દિલ તૂટેલું કાઢ્યું બસ.
જાડું ખીરું રાખવું હતું ને તો ચોટા ચોટા નહીં કરતું ને.
પાતળું જ મજા આવે યાર, જાડું બહુ ના રખાય. મેઠા ભાઈ, કઢી તો બની ગઈ છે.
હા કડવા ભાઈ.
હવે બધાને ફોન કરીશું ને,
હા કર દઉં, ઉભા.
ફોન બોન કરીને બધાને જણાવી દઈએ.
કોને કરું પેલો ફોન?
પેલા કરો ને આપણે પેલા રોમભાઈ, રોમાભાઈ.
ભીખાભાઈ ના કરું?
હા, ભીખાભાઈ કરો, ભીખાભાઈ કરો.
રામભાઈ કન કોણ ફોન હો? હલો.
હા બોલો ભાઈ.
ભીખાભાઈ જો હા.
ચો હોય તાર ભલા મોણા ઘેર હું ઘેર.
ઘેર હો?
હમ.
હા, તા ખેતર બાજુ આવજો બધા લઈને ભાઈઓ.
કયા ખેતર?
હા, ખેતર પેલા આવા કડવા ભાઈ ખેતર બાજુ આવજો ને, કોમ હોય તો.
ચમ ચમ બધાને લઈને? કશું થયું શું?
હોવા કંઈક થયું આવા.
શું થયું ભલા મોણા?
કશું નહીં, આવો ને તમને કહું ભાઈ.
બધાને લીધા એમ?
હવે બધા ભાઈઓ લેતા આવો.
હા આવું હેડો હું.
એ હા,
એ હા.
કર્યો ફોન. હા, આવો કડવા ભાઈ.
આવો ને, ફોન કરી દીધો.
આવો આવો. તો હજી આપણે આ બધું ઉતારી બુતારીને તૈયાર રાખવા ખાલી.
કઢી તો થઈ ગઈ બરોબર, કઢી ઉતારી લઈએ આપણે.
હા, ઉતાર લો.
હા, ભીખાભાઈનો ફોન આવ્યો હતો ને, તમને લોકોને બધાને બોલાવીને કે ભાઈ ભાઈ આવા કે કશું થયું છે કે, એટલે જવું પડશે. લેડાતા જઈએ.
હારું હેડો.
જોજો પાછા હારા કશું થયું હોય તો. આ લોકો તાપણી હરગાઈ છે તો.
હા કરો ભાઈ મીઠાભાઈ.
આવો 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 ભાઈઓ, આવો આવો આવો
આવો ભાઈ, આવો.
શું કરવા બોલાયા યાર તમે?
જણાભાઈ, આવો આવો આવો.
આવો વેલા ભાઈ, આવો
હા, કાલે તમારી પાર્ટી
શું કરવા બોલાયા?
આવો ભાઈ, આવો.
બગાડી હતી.
આ હરગાવ
પાર્ટી કરવા યાર.
ઓહો
હમણાં જ લાગ્યું મેટર થઈ એટલે તમે એમને બોલાયા.
હવે તે
હા યાર, અમારી સરપ્રાઈઝ હતી આજ તો યાર.
ચોર બોર પડ્યા ને તે યાર.
યાર, તમારી પાસે આવી નતા કાલે તમે નાસ્તો લાવી એમાં ભાગ પડાયો તો.
હા હા, આજે અમે તમારા માટે સ્પેશિયલ ભજીયા બનાવ્યા યાર.
હા હા, ભજીયા બનાયા યાર.
આ બાર વાગ્યા સુધી જાગી.
આટલી બધી મહેનત કરીને તમે બનાયા.
હા, બાર વાગ્યા સુધી મહેનત કરી તમારા માટે.
ઓ બાપા, આવો આવો,
એવું
ભજીયા બનાવ્યા, કઢી બનાવી.
બેહો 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 બેહો.
આ તાપણી બાપણી કરીને તમે તો
આવો કડો ભાઈ, આવા જાય જાઓ, આવા જાય જાઓ, બેસી જાય. જણાભાઈ ને આવો, બધા બેસી જાય, બેસી જાઓ.
આવો બેહો બેહો બધા.
અહીં બનાવીશું તમે.
હા
બોલ બોલ બોલ
તમારે જબરું ચાદરું બાદરું પોથરી બધું રાખ્યું છે રેડી.
પાણી બાણી પીવું હે?
ના ના ના, પાણી નહીં પીવું યાર. કેમ ખબર?
જેણાભાઈ, તમારે પાણી પીવું હે?
ના ના ના.
અરે અમે તો તમને ચોર સમજતા હતા, અમારું ખાઈ ગયા ને તમે, અમને એવું લાગતું તમે લોકો કશું નહીં આલો.
ના, એ તો કાલ હોજે અફસોસ થઈ ગયો અમને. આવડે
કાલ હજે યાર અમને અફસોસ થયો યાર ઘણો યાર, તમને બીવડાઈને યાર અમે તમારો નાસ્તો ખાઈ ગયા.
એ તો તમારી સાચી. તમે અમે ભોરિયામાં તમે એવું લાગે અમે ચોર, તમે ચોર છે એવું લાગતા હતા અમને.
એટલે અમે એવું વિચાર્યું કે અમે આપણે કંઈક કરીએ એમના માટે, કંઈક સરપ્રાઈઝ આલીએ, આપર ભજીયા ભજીયા બનાવીએ.
અને તમે તારા ભોરિયા માણસ નીકળ્યા, આટલું બધું મહેનત કરીને બાર વાગ્યા લગી મહેનત કરીને બનાવ્યું યાર અમારા માટે. તમારો ખૂબ ખૂબ આભાર અમારા માટે બનાવીને આવ્યો. અમારે જે પૈસા થાય એમાં તમને હાલવા તૈયાર છે યાર.
આટલી વાત જેટલા જોઈએ એટલા
ભીખાભાઈ કે ગયા? ભીખાભાઈ નહીં દેખાતા?
એ ભીખાભાઈ યાર એ ઊંઘી ગયા છે એમને.
ઊંઘી ગયા છે.
એવું એમને પેલો ફોન કર્યો તો મેં કહ્યું ભીખાભાઈ પેલા હશે તો ભીખા
ભીખાભાઈ રહી ગયા.
એટલે ભીખાભાઈ મને ફોન કરે કે તમે જાઓ કે મને ઊંઘ આવે છે ને બીમાર થઈ ગયો છું કે તબિયત સારી નહીં કે મારી એટલે.
એવું.
એવું થયું એમ?
હા, એટલે એ નહીં આવે યાર. એ મને નથી ખબર, એમને એવું લાગે કે મેટર થઈ છે એટલે યાર.
એવું હે એમ?
અમે તમે એવું ના બોલે કે આ જલ્દી જલ્દી તમે લોકો આવી જાઓ.
અમારે ત્યારે તમને સરપ્રાઈઝ ચાલવાની હતી એટલે.
હા યાર, આવું બધું ના કર્યું તો તોય ચાલે યાર. તમે એવું ના રખાય અમારે. અમે તમને કેવું સમજતા હતા, તમે ચોર છો એવું સમજતા હતા યાર.
મેલાભાઈ, કડી બડી કાઢો. આપણે ભાઈઓ બધા આવું જોડે જ રહેવાનું, ભેગા મળીને ખાવાનું ને એવું બધું કરવાનું.
આવ.
આપણે કોઈ છૂટું પડવાનું નહીં
હા.
એ વાતની. આપણે બધાના મજા મજા ને મજા.
મજા ને મજા ને મજા.
સાચી વાત તમારી. મેઠા કરવા પર તમે ભજીયા જોરદાર બનાવ્યો. ભજીયાના કઢી નંબર વન યાર,
હા.
કડવા ભાઈ, મેં ભજીયા તો એક નંબર બનાવ્યા, એક નંબર હો ને. મને લાગ્યું નતું કે તમે આવા બનાવશો.
નંબર વન હો.
બાકી ભજીયા.
વાગડા ચાટતા રહેજે એવા ભજીયા બનાવ્યા તમે યાર.
જો આ મેલાભાઈ તો જો બે દોત બે બે તો ખાવા મળે છે મસ્ત.
ભજીયા કઢી યાર તમે દુકાન ખોલ દો એવું કરો, દુકાન ખોલ દો.
હારા લાગે ને કમ્પ્લીટ ને ખાવતા.
જો આ પેલા જેણાભાઈ, જો આ જેણાભાઈ કેવી રીતે ખાય, જો આ
દુકાન ખોલી એવું કરજો.
પ્રેમથી બનાવે યાર બે હજાર.
ડોજું હલાવતા ન હલાવતા.
સાચી વાત, સાચી વાત તમારી, સાચી વાત. મસ્ત બનાવ્યો હા.